જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 8 વાગ્યા ને હીરાવી બિરાવી અને જો આ કાકાનું ખેતરમાં હે ને ઓલા ઢાંકણા હે ને બુડલેનના, એ હેરખાથી બંધ કરી દઉં કાગર બાગર મારીને, કારણ કે હે ને આટા એના જરાક ઓલા બગડી ગયા હે. કાગર માર દઉં તો વાંધો ના આવે, નકર હે ને નીકળી જાય ઘણી ઘણી. ઓલે ફેર પાણી આપણી જૂની વાયમાં પુગાડ્યું, મને ખબર છે કેમ પૂગ્યું ને, એટલે આજ ફેરે મોજથી જરાક એવી કામ કરી પછી આપણે તરાવી જવું મોટર ચાલુ કરવા. હું જાય તો બતાવી તમને કેટલું પાણી છે, અને જો બીજું કોઈક કરી દે તો ધક્કો નહીં. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. થોડીક જ ક્ષણોમાં આપણે મગમાં પાણી ચાલુ કરવાનું છે. હા સળી, કારણ કે હેડો કેટલો લાંબો છે ખબર, લગભગ 1100 ને માથે છે. જો ઓલા મકાન આપણા આમે દેખાય નહીં, બહુ હેડો લાંબો, 1100 માથે છે, કંઈક 56 કે 57 કટકા આવે આમ હેરમ. ને આ તાલ ઉગી ગયા ઉની કોરા, જો લીલકાની ચોરી છે. અહીં એક ઢાંકણું છે ને સરખું ફિટ કરી દો, બાકી બધા થઈ ગયા. તમે જોડાઈ રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ ઠીક પછી. તો મિત્રો ફાઇનલી તરાવીથી પાણી આવી ગયું ને આજુ ફરે કંઈ હાંધા સુધી નીકળ્યું નહીં, એટલું સારું. અને આપણે ધક્કો ના છે. સંદીપભાઈ જુનાગઢથી કાલ આવી ગયું હોય હોરીની રજા કરવા, હોરી કરવા. એટલે ગામમાં હતો, એને ફોન કર્યો, મેં કીધું તું ચાલુ કરી દે ને, તો મારે ધક્કો નહીં થાય. હાલો હું ચાલુ કરી દઈશ. અને ચાલુ કમ્પ્લીટ થઈ ગઈ ને આજુ ફેરે આમ વાંધો નથી. ઓલે ફેરે હાંધા બહુ નીકળ્યા હતા. એટલે હવે હું જરાક વાયમાં આગળ થઈ જાય. હું અહીંયા ઢાંકણું ખુલ્લું હોય ને બંધ કરી, આપણે ઉની કોરથી પાવું લેવાનું હોય, એટલે આને બંધ કરીને ઓલું ખોલી આવું, પછી કરી દઈએ આપણે વાયુની મોટર. હાલો આપણે છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે સીધી સ્ટાર્ટરની સાપ દબેડવાની છે. જો લાઈટ જ હરાળે રહી જાય ને તો 4 વાગે થઈ જાય. 6.5 થી 7 કલાક થાય કન્ટિન્યુ લાઈટ રહીએ ને તો. હવે લાઇટ ઉપર આધાર રહે, હવે લગભગ રહીએ નહીં અહીંયા વાડી વિસ્તારમાં, તો જોવાય. હવે કરી દઈએ. હવે આપણે મોટર ચાલુ, આગો થઈ ગયો, હવે ખૂટે નહીં. આટલું પાણી આવે, તનની લેન છે. આ પાણી લગભગ 6000 ફૂટથી અહીંયા પડે. જો આમ તરાવેથી 5,000 5,500 ને 1100 ફૂટ આ થઈ ગઈ બધી આ. એટલો ચડો થાય પાણીનો ભાઈ. હાલો તો કરી દઈએ આપણે મોટર ચાલુ. 1 2 3.
હા, ઉપડી ગઈ, વાંધો નથી. ફૂલ લાઇટ છે ને એટલે વાંધો ના આવે, ડીમ લાઇટમાં બહુ લોહી પીએ. 1800 રૂપિયામાં બેઠા બૈરા અવારના વરામાં, શિયાળામાં ને અટાણે. ચોમાસામાં તો જો કે લગભગ એકાદો બૈરો હોય, બાકી બે ત્રણ અહીંયા હોય ને બે ત્રણ હમણાં પડ્યા. ફૂલ લાઇટમાં વાંધો ના આવે, ડીમ લાઇટમાં બહુ લોચો થાય, કારણ કે એક ફેસમાં પાવર ડીમ આવે, વળી ફૂલ આવે, વળી ડીમ આવે, વધઘટ થાય એટલે ડેટો બરે. હાલો તો મોટર ચાલુ થઈ ગઈ ભાગીમાં. મિત્રો, ચાર પાંચ ક્યારા પાયા ને તો લાઇટ વહી ગઈ. હવે કઈ આવે એનું કંઈ નક્કી નથી. તરાવી વહી ગઈ ને અહીં વહી ગઈ વાડી વિસ્તારમાં. એટલે ગામમાં વહી ગઈ એટલે જાજી વાર બંધ ના રહે, કારણ કે ગામમાં તો ભાઈ બધાને ધંધો અટકે, એટલે ત્યાં વાંધો ના આવે, ત્યાં તો પરબારી આવી જાય, વહી જાય. એટલે વાડીનું કંઈ નક્કી ના હોય. આમાં હે ને કોક કોક માંડવી બહુ વહી ગઈ, પારી પારી ઉપાડતો જાઉં. ખડ તો ક્યાં કોક જોવા મળે, બે ફેર નથી લીધું. આ ઉનાળાની ઓલે શું કહેવાય ઋતુ મળી એટલે માંડવી કોક રહી ગઈ હોય એ ઉગે ને કોક કોક ખણી છે હજી. પાવ પર ઉપાડવો ટાઈમ નીકળે. લાઈટ તો લગભગ આવી જાય, વાંધો નહીં આવે. ગામમાં ગઈ ને એટલે આ છે આવી જાય. વાડી વિસ્તારમાં ગઈ હોય ને ગામમાં હોય ને તો નક્કી જ ના હોય, કઈ આવે. હાલો મિત્રો, 11 વાગી ગયા ને આપણે એક પારી કમ્પ્લીટ પી ગયું હે. અને લાઇટ છે ને બહુ વહી ગઈ હતી, 50 મિનિટ વહી ગઈ હતી, 50 મિનિટ પછી એવી નકર બે પારીયા પી ગયા હોત કયું ના. એટલે એવું બધું હે લાઇટનું કામકાજ, ધાર્યું કામ થાય નહીં આપણું. હવે અટાણે અડધી કલાક તો રહેશે, તો કેટલીક વાર એ જોવાનું હે.
જોઈએ મિત્રો, આપણે હે ને ચાર પાંચ માટી રાખ્યા છે, જીવ જંતુ કોઈ નીકળે ને તો વાઈટ જોઈને જ ઊભા હોય, ટાપીને જ આવ. એમાં નાકું વાળું એટલે દોડી દોડીને આવે, ફટ કરે ઘુમરે વળી જાય. નાકામાં શું હોય, તૈડું પડ્યું હોય ને એમાં જીવાત વધારે હોય. કોઈ કહારીને ઝીણું મોટું જીવ જંતુ હોય ને એ આબડુક કરીને ખાઈ જાય જીવું નાકું વાળું એટલે. બીએ નહીં હોય જરાય, ખબર છે કે આ મારીએ નહીં. તો થોડા મગ ભાંગે, પણ હવે ઓડા થઈ ગયા એટલે વાંધો નહીં આવે, રોગા નમી જાય, પાછા હમા થઈ જાય. એટલે હું એ પછી ઉડાડતો નથી, હથવારો મજા આવે. તો 3:30 વાગી ગયા છે ને ચાર પારિયા પી ગયા, પાંચમા પારિયામાં પાણી જાય છે ને અટાણે ટ્રેક્ટર આવે સાસ દેવા ભાગવાળી વાડીમાં, એટલે જરાક સિંગાડવા જવું છે. હા, તો મિત્રો જો આવા કંઈક સા હાલે છે, જમીન છે ને શીકણી બહુ એટલે વડા ટ્રેક્ટરને કપાણ દે. હા, ટૂંકમાં કડક થઈ ગઈ. હા ભાઈ, હવે આઈકા રાખીએ, આપણે જવા દઈએ પાછા પાણી વારવા. થોડીક પછી આવશું, ચા પાણી થઈ જાવ, જોઈ જાવ કેવું કઈ લઈ. બાકી ઝીણકા ટ્રેક્ટર કાંઈ ના આવે જયારે અણી જડે રોગી સૌરાની વાટું ટ્રેક્ટર ધડધડાટી કરતો જાય એવું કામ. બધું એની રીતે ને આપણે આપણી રીતના. લાઇટ બપોરની ટકી ગઈ, ટકી ગઈ, જાવો નથી મારો ભારે કામ થઈ ગયું. હુંતા હુંતા પી જાય લગભગ. અટાણે ભાવના ભાભી વારે છે પાણી, જોઈ કેટલું સડ ઉતરતી. ઓહો, આ તો હામું હડે ઉતરવાને બદલે દેખાય બહુ જજી ભરાઈ ગઈ. હવે રહ્યા ખાલી અડધી પારી, આ અડધું પાઈ લીધું. આમ તો વડું એક જ છે, 2 કલાકનો મામલો છે ખાલી. લાઈટ રહી જાય ને તો પાણી વાળવાનો વારો આવી ગયો, બધામાં વારો આવી ગયો. ભૂલાઈ ના જાય ને ખેતી. અહીં મજા આવે જામનગર એમ, અહીં ઓળી વાળાનું વેર થતું તો. અને હે નાકાય વારો કાઢી લે, શીકણી માટી છે ને ના 5-7 વારો હોય તો વાંધો ના આવે. હવે હાર વારી તો પેટમાં દુખી આવે, પાવડામાં જો છૂટી જાય વારો. હવે છૂટી સાંસ લેવા આવ્યું એકલા એકલા જ કેમ બે જણાની જરૂર થોડી પડે. થોડીક પછી સા દેવા જવું જોઈએ.
હવ હાલો મિત્રો, 5:15 વાગી ગયા અને આવી ગયો હું જો ભાઈ ચા લઈ. હવે રહ્યું ક્યાં કેટલું રહ્યું પૂછી આપણે જરા કેવું હાડ પડે. પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો.
આવી ગયો.
ચા આવી ગયો. કેવું હાડ કેવું છે?
ઓ ચલો, આના પલાળવાની જરૂર હતી.
પલાળવાનું પાણી નથી ને પલાળ દીધું હોય ને.
પાણી છે.
પાણી છે, હા પીવાનું છે, પલાળવાનું નથી. આ બંધ કરી દો ને.
તો એ ગરમ બહુ છે ને, ચાલુ રહેવા દો ને.
એમ છે,
આને છે ને સવાર પાણી નથી ને બાકી નકર પલાળીને પછી ફેડવું હોય ને
પાણી હોય તો સર તને થોડો કઈ કે તું સાહ લઈ જાય કે પલાળેલું જ હોય.
ખડ બળ વહી જાય.
હા, ટ્રેક્ટર ભાઈ ચા પાણી પાઈ દીધા હે અને હવે આપણે અડધી કલાક પછી જવું જોઈએ. અત્યારે એ મોટર બંધ કરવા, કારણ કે મગ હવે લગભગ અડધી કલાકમાં પી જાય. અમે વાયમાં થોડુંક આગો હોય ને એટલે મોટર ઓલી બંધ કરી દઉં તો એ પી જાય, થોડું ઘણું થઈ જાય ને એટલે અડધી કલાક હાલવા દે મોટર તરાવવાળી, પછી વેલેરા હુચતે હુચતે કરી આવી બંધ. મિત્રો, વાંથી ચા દઈને આવ્યો ને અહીંયા પૂગું તો લાઇટ નંબરે, આ વાડી વિસ્તારમાં નંબરે અને ગામની તળાવવાળી નંબરે. પછી મને યાદ આવ્યું કે આપણે ગાજર કાલ થઈ રહ્યા ભેગો માટે દઈને કાંઈ થોડા થોડા, એટલે હાલો હું ગાજર ખોદી નાખું, લાઇટ તો કંઈ આવે એનું કંઈ નક્કી નહીં. ગાજર એક બહુ યાદ ખોદાઈ ગયો. હા, ગરમીથી આવી ગયો હાવ. તળાવની લાઇટ આવી ગઈ, તમને અવાજ આવતો હોય કે ના આવતો હોય, ધધું લવાઈમાં પડે છે, આ ઘણી આવી લાઇટ. પાછી વાડીની લાઇટ નથી આવી, જો બલ બંધ છે. જો લાઇટ રહી ગઈ હોત ને તો અટાણે પી ગઈ હોત, એટલે તો અડધી પૂણી કલાકથી વહી ગઈ. થોડા ગાજર હજી ખોદી નાખું તો બે દી પાછા ખોદવા ના પડે. લાઇટ તાતા આવી તો આવી જાય, ગામમાં આવી ગઈ એટલે અહીંયા હવે લગભગ આવી જ જાય. થોડાક ખોદી નાખો હજી, થોડાક તો ખોદી દે કા તો એકાદી કોરી ખોદું ને તો બે દી સુધી હાલે. હાલો તો મંડાઈ રહ્યો. થોડીક વાર મોર વખાણ કરતો હતો ને લાઇટને હજી નથી આવી. ગાજર ખોદી લીધા, ધૂળ સાફ કરીને નોખા તોડી લીધા લોદરમાંથી, તો એ લાઇટ હજી આવવાનું નામ નથી લેતી. તરાવવાળી ચાલુ છે મોટર. હવે અડધી કલાક વાટ જોઈ જો, આવે તો ભલે ને, આ તરાવવાળી બંધ કરી આવી, કારણ કે ખોટું પાણી આગો થતો નથી, વહી જાય તરીમાં, એટલે માટે વેસ્ટ થાય પાણીનો, ખોટો બગાડ થાય. એટલે અડધી કલાક જેવું રાહ આવે તો ઠીક છે, ને કોઈ બંધ કરવા તો અમે ધક્કો થાય જ. મિત્રો, 7 વાગી ગયા છે અને આવી ગયો મોટર બંધ કરવા તરાવે આપણે. આનું તરાવનું નામ છે ગધા તરાવ. અને ભાઈ કાંટાવાળી કેડી છે, ધ્યાન બહુ રાખવું પડે. અને આ ગધા તરાવ જો હા ખાલી થઈ ગયું. હા હા હા, કેમ થઈ ગયું ખબર? અરે બીજું ટ્રેક્ટર આવે ખેપાવાળું, એમાં એવું છે ગુંદરીવાળો ખૂણો છે ને આપણે ખડ હલકાવતા હતા ને, એમાં ખેપા મારીને લેવલ કરવું છે ને પાણી હેઠું હાલતું નથી ને, એટલા માટે ગધા તરાવ જો આવું કંઈક છે.
કાયો ગા જોઈ લ્યો. અને ઓની કોરા ફૂલ ધૂમ ધકાર બૈડ હાલે હે. અને આ ખાડામાંથી આપણે પાણી જાય. હાલો, જોઈ લીધું ગધા તળાવ. તળાવનું નામ ગધા તળાવ છે, શું કારણથી છે મને નથી ખબર. મને સાંભળે કીધું ગધા તળાવ જ છે. હવે ઓલું ખેપાવાળું ટ્રેક્ટર આવે ને આપણે કાલના વિડીયોમાં આવશે, બરાબર? આજનો વિડીયો પૂરો કરી નાખે. આજ બધા ભીડમાં ભેગા થયા કદાચ. હાલો તો રામે રામ બધાને. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે કાલે ખેપા સાથે, ત્યાં સુધી આવજો.